નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું સ્વાસ્થ્ય જાણકારી ચેનલમાં. મિત્રો, હાલના ચોમાસાની ઋતુમાં જ્યારે પણ વાતાવરણ ઠંડુ બને છે અથવા તો તમે વરસાદમાં પલળી ગયા છો ત્યારે તમે એક પીણું અવશ્ય પીવો છો અને તેની મજા લો છો, એ છે મિત્રો ચા. મિત્રો, ચા એ એવું પીણું છે જે મુખ્યત્વે ગુજરાતમાં સૌથી વધારે પાણી પછી પીવામાં આવતું પીણું છે. પરંતુ શું મિત્રો ખ્યાલ છે કે જે તમે ચા રોજ પીવો છો તે ચાને ના પીવાથી તમને નુકસાન થતા હોય છે. તે ચાના લીધે તમારું શરીર ઘણીવાર એવો બધા અમુક કેમિકલ રિએક્શનના લીધે નુકસાન પહોંચાડે છે જે તમને ખબર પણ હોતી નથી. ઘણા લોકો મિત્રો ચાના ખૂબ જ રસિયા હોય છે, આખા દિવસમાં ત્રણથી ચાર કપ ચા તો એમનેમ પી જતા હોય છે, પરંતુ આ જ ચા એક દિવસ તમારા મોતનું કારણ બની શકે છે. જો આ ચાને તમે સાચી રીતે પીવાનો તરીકો અને કેવી ચા પીવી એ તમે ખબર ના લીધી તો મિત્રો આ ચા તમારી મોતનું કારણ પણ બને છે, કારણ કે ચાને એક રીતના ધીમું ઝેર કહેવામાં પણ આવ્યું છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું કે ચા પીવાથી શરીરને કયા કયા નુકસાન થાય છે અને કેટલી અને આખા દિવસમાં કેટલી વાર ચા પીવી એ તમારા શરીર માટે ફાયદાકારક છે. તો મિત્રો, સ્વાગત છે તમારું સ્વાસ્થ્ય જાણકારી ચેનલમાં. મિત્રો, હાલમાં ગણેશ ચતુર્થી ચાલી રહી છે તો કોમેન્ટ બોક્સમાં એકવાર શ્રી ગણેશાય અથવા શ્રી ગણેશાય નમઃ જરૂર લખજો, જેથી ગણેશજીની કૃપા તમારા પર બની રહે. તો મિત્રો, આપણે વધુ વાર ન લગાડતા વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, મુખ્યત્વે ગુજરાતમાં દૂધવાળી ચા પીવામાં આવે છે. ઘણા લોકો મિત્રો માત્ર બ્લેક ટી પીવે છે અથવા તો ગ્રીન ટી પીવે છે, પરંતુ મુખ્યત્વે જે ચા વધારે પીવામાં આવે છે એ છે મિત્રો મિલ્ક ટી, એટલે કે દૂધની ચા. અને મિત્રો, દૂધની ચા પીવાના કોઈ આમ જોઈએ તો નુકસાન નથી, પરંતુ જેને જો વધુ માત્રામાં પીવામાં આવે તો તેનાથી પણ નુકસાન તો છે જ, કારણ કે જે વસ્તુ મિત્રો જરૂર કરતાં વધારે પ્રમાણમાં ઉપયોગમાં લેવામાં આવે તે કોઈ પણ વસ્તુ હોય તે શરીર માટે અંતે નુકસાનકારક જ છે. તો મિત્રો, સૌપ્રથમ જાણીએ કે ચા પીવાથી શરીરને કયા કયા નુકસાન થાય છે. મિત્રો, સૌપ્રથમ તો ચાની ભૂકીમાં કેફીન હોય છે. આ મિત્રો આ કેફીન તમારા મગજને એક રીતના જોઈએ તો મિત્રો એનર્જી આપવાનું કાર્ય કરે છે, પરંતુ આ જ કેફીન મિત્રો તમારી નિંદ્રાને ખૂબ જ નુકસાન પહોંચાડે છે, કારણ કે મિત્રો આ કેફીનના લીધે તમારો મગજ વધારે એક્ટિવ થઈ જાય છે, જેના લીધે જે પણ લોકો આખા દિવસમાં ત્રણથી ચાર કપ ચા પી જતા હોય છે તેમને રાત્રે નીંદર ન આવવાની સમસ્યા થતી હોય છે, કારણ કે મિત્રો કેફીનના લીધે મગજ રિલેક્સ થતો નથી અને હાઇપર એક્ટિવ થઈ જાય છે, જેના લીધે રાત્રે નીંદર નથી આવતી અને અંતે સ્લીપ સાયકલમાં નુકસાન થતું હોય છે.
તો મિત્રો, સૌપ્રથમ તો ચા પીવા વધુ ચા પીવાનું નુકસાન છે એ છે નીંદર સમયસર ના આવે. ત્યારબાદ છે મિત્રો, પાચન તંત્રમાં ગડબડ. મિત્રો, વધારે પડતી ચા પીવાથી પાચન તંત્ર ધીમું પડી જાય છે, કારણ કે ચામાં રહેલા એક્સી એક્સીઓક્સિડન્ટ ગુણોના લીધે મિત્રો, ચાના લીધે જે તમે ખોરાક ખાધો છે તેને પચતા વાર લાગે છે. એટલે ચા માત્ર એકલા જ પીવી જોઈએ. જમવાના સમયે ભેગી ચા પીવાથી મિત્રો ખાધેલું ભોજન પાચન થતાં વાર લાગે છે, અંતે ગેસ થાય છે, પચતા વાર લાગે છે અને પરિણામે પેટમાં ભારેપન જેવી સમસ્યા થાય છે. ત્યારબાદ છે મિત્રો, હાડકાં અને દાંતને નુકસાન. વધુ પડતો ચા પીવાથી મિત્રો ચામાં રહેલી સુગરના લીધે દાંત નુકસાન કરે છે, દાંત પીળા પડવા માંડે છે અને ચા ગરમ વસ્તુ હોવાથી તેને ગરમ ચા પીવાથી મુખ્યત્વે બધા લોકો ગરમ જ પીતા હોય છે, કારણ કે ઠંડી ચામાં કોઈને પણ સ્વાદ આવતો નથી. તો ગરમ વધારે પડતી ચા પીવાથી દાંત નબળા પડવા લાગે છે. આગળ જતાં કેવિટી તથા ઓવર સેન્સિટિવિટી થવા જેવી સમસ્યાઓ થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો, ચામાં રહેલા અમુક ગુણોના લીધે, એટલે કે ચાની ભૂકીમાં રહેલા અમુક ગુણોના લીધે હાડકાં ગળવા લાગે છે, હાડકાં નબળા પડે છે. માટે આજે જ ચા પીવાનું ઓછું કરી દો, નહીંતર મિત્રો ત્રીસ પછીની ઉંમરમાં હાડકાની સમસ્યાઓ આવી શકે છે. ત્યારબાદ છે મિત્રો, ત્વચા ઉપર નુકસાન. મિત્રો, વધુ પડતી ચાના લીધે તમારો ચહેરો કાળો પણ થઈ શકે છે, કારણ કે ચામાં રહેલી સુગર અને અમુક એવા તત્વો હોય છે જેના લીધે ત્વચામાં મિત્રો શુષ્કતા આવી શકે છે, ત્વચા બેજાન જેવો લાગી શકે છે, ચહેરો બેજાન થઈ શકે છે અને ઉંમર કરતાં વધારે પડતો બાહ્ય શરીર દેખાવા લાગે તેવું પણ થઈ શકે છે. માટે મિત્રો ચા પીવાનું આજે જ ઓછું કરી દો. ત્યારબાદ છે મિત્રો, પાચન તંત્રને ધીમું પાડવું તથા લીવરને નુકસાન કરવું. મિત્રો, ચાના લીધે લીવરને પણ નુકસાન થાય છે. ચાના લીધે વધુ પડતી ચા પીવાથી ફેટી લીવરની સમસ્યા થઈ શકે છે, જેના લીધે લાંબા સમય પેટને પાચનને લગતી સમસ્યાઓ થાય છે. આ ઉપરાંત ચાના લીધે એસિડિટીની સમસ્યા પણ ઘણીવાર થાય છે, પેટમાં બળતરા થાય છે. માટે ચાને સુગરનું પ્રમાણ ખૂબ જ ઓછું રાખવું પણ જરૂરી છે. મિત્રો, આ હતા મુખ્યત્વે ચા વધુ પડતી પીવાના ગેરફાયદા. હવે જાણીએ કે કેટલી આખા દિવસમાં ચા પીવાથી શરીરમાં ફાયદા થાય છે. મિત્રો, ચા ને આખા દિવસમાં એક કપ પીવાથી અને સુગરનું પ્રમાણ ના કે બરાબર રાખવાથી શરીરને કંઈ પણ નુકસાન થતું નથી, બલકી ફાયદા થાય છે. બ્રેઇનને બૂસ્ટ મળે છે, બોડીને એનર્જી મળે છે, પાચન તંત્ર પણ સારું રહે છે, પરંતુ આખા દિવસમાં એક કપ જ પીવાથી. અને સૌથી મુખ્યત્વે તમારે ફાયદા મેળવવા હોય ચાના તો એ છે મિત્રો ગ્રીન ટી. આખા દિવસમાં મોર્નિંગમાં અડધો કપ ગ્રીન ટી પીવાથી શરીરને ઘણા બધા ફાયદા મળે છે. ગ્રીન ટી મુખ્યત્વે એક ટાઈપની હર્બલ ટી પણ કહી શકાય છે. તેમાં મિત્રો પાણી અને અમુક જાતના હર્બલનો જ ઉપયોગ કરવામાં આવે છે.
તો માટે ગ્રીન ટી તમે પી શકો છો, પરંતુ વધુ પડતી ગ્રીન ટી પણ શરીરને નુકસાન પહોંચાડી શકે છે. તો મિત્રો, આજે જ ચા બની શકે ત્યાં સુધી ઓછી પીવો અથવા તમારે ચા પીવી જ હોય તો તમે ઓછી સુગરવાળી અથવા ગ્રીન ટી પી શકો છો, કારણ કે તેના ઘણા બધા ફાયદા છે, પરંતુ તે પણ આખા દિવસમાં અડધો કપ અથવા એક કપથી વધારે નહીં. હા મિત્રો, બની શકે ત્યાં સુધી સવાર અથવા બપોર પહેલાં ચા પીવી લેવી જોઈએ. ત્યારબાદ ચા પીવાથી મિત્રો પાચન તંત્રને નુકસાન થાય છે. ઉપરાંત છ કે સાત વાગ્યા પછી ચા પીવાથી તમારી સ્લીપ સાયકલમાં નુકસાન થાય છે, તમારી સુવાની આદતોમાં ફેરફાર થઈ શકે છે, રાત્રે સમયસર નીંદર આવશે નહીં. માટે બને ત્યાં સુધી મિત્રો ચાને આખા દિવસમાં એકવાર પીવી શરીર માટે સારું રહે છે અને તેના નુકસાન થશે નહીં. આ ઉપરાંત જે લોકોને એસિડિટીની સમસ્યા છે, ઉપરાંત જે લોકોને ડાયાબિટીસ છે, તેઓને સુગરવાળી ચા ના પીવી જોઈએ, તેમને બ્લેક ટી અથવા તો ગ્રીન ટી પીવી જોઈએ. તેનાથી મિત્રો શરીરને ઘણા બધા ફાયદા મળે છે તથા ડાયાબિટીસ તથા એસિડિટીવાળા લોકો પણ તેને પી શકે છે, પરંતુ કોઈ પણ ચા હોય તેને ભોજન સાથે તો ક્યારેય ના જ પીવી જોઈએ. તો મિત્રો, આ વીડિયો એ લોકોને અવશ્ય શેર કરજો જે લોકો ચાના રસિયા છે, જે લોકોને આખા દિવસમાં ત્રણથી ચાર રકાબી અથવા તો કપ ચા પીવા જોઈને જોઈએ જ છે અથવા તો તેમને માથું ચડવા લાગે. તો મિત્રો, ધીમે ધીમે કરીને એ આદત તમારે છોડવી જોઈએ, કારણ કે તેનાથી તમને જ નુકસાન થવાનું છે. તો આ વીડિયો એ લોકોને અવશ્ય શેર કરજો તથા જો આ વીડિયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા બાજુમાં આપેલા બેલ આઇકન બટનને અવશ્ય દબાવો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, હવે મળીશું આવા જ નવા વીડિયો સાથે, આવી જ નવી માહિતી અને જાણકારી સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી રાધે કૃષ્ણ, જય મા ભવાની. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.